નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું સરકારી સંસ્થામાં ભરતી અંગેની. અને જો તમે એક વિદ્યાર્થીઓ છો અને તમે પ્રાઇવેટ અને ગવર્મેન્ટ જોબના અપડેટ મેળવવા માગો છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ અપડેટ તમને સૌથી પહેલાં ચેનલ પર આપવામાં આવશે. જેથી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુનું બેલ આઇકન અવશ્ય પ્રેસ કરી રાખજો. Ex Serviceman Contributory Health સ્કીમમાં ભરતી રહેશે, જેમાં ભારતમાં તમારે નોકરી રહેશે 2024ના વર્ષમાં, જેમાં છેલ્લી તારીખ આવેદન કરવા માટે 30 જાન્યુઆરી 2024. તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક પણ તમને વિડીયો નીચે આપી દઈશ, અથવા તો તમે આ વેબસાઇટ પર જઈને તમે વધારે માહિતી પણ આ ભરતી અંગેની મેળવી શકશો. પોસ્ટમાં વાત કરીએ તો તેમાં અલગ અલગ પદો પર ભરતી રહેશે, જેમાં OIC polyclinic, medical officer, dental officer, pharmacist, lab technician, nursing assistant, dental hygienist, driver, ચોકીદાર, મહિલા પરિયર, સફાઈવાલા, કારકુન જેવી અલગ અલગ ભરતી ઉપર તમે ફોર્મ ભરી શકો છો. શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ તો તેમાં ધોરણ આઠમું પાસ કરેલ હોવું જોઈએ અને મહત્તમ અનુસ્નાતક હોય તેવી લાયકાત અહીં રાખવામાં આવેલી છે. અને તમારે વધારે માહિતી માટે તમે જાહેરાતમાં નોટિફિકેશન પણ વાંચી શકો છો. પગાર ધોરણની વાત કરીએ તો તેમાં ઓછામાં ઓછો પગાર માસિક 16,800 લઈને 75,000 ચૂકવવામાં આવશે. પોસ્ટ મુજબ તેનું પગાર ધોરણ અલગ અલગ રાખેલ છે, તેની વધારે માહિતી તમને જાહેરાતમાં મળી જશે. વયમર્યાદામાં વાત કરીએ તો તેમાં વયમર્યાદા કોઈ પણ ઉલ્લેખ કરવામાં આવેલો નથી. મહત્ત્વની તારીખમાં વાત કરીએ તો તેમાં 8 જાન્યુઆરી 2024થી 30 જાન્યુઆરી 2024 સુધી આવેદન કરી શકો છો. Ex Serviceman Contributory Health Scheme અરજી કરવાની પ્રક્રિયા: સૌપ્રથમ તેની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે, લિંક નીચે તમને આપી દઈશ. એના પછી હોમ પર એપ્લાય ઓનલાઈનનું તમને બટન જોવા મળશે, તેના પર ક્લિક કરીને તમારા જરૂરી માહિતી અને દસ્તાવેજો તમારે સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે. અને ફોર્મ ભરાયા બાદ તમારે સબમિટ પર ક્લિક કરશો એટલે તમારી અરજી પ્રિન્ટ આઉટ થઈ જશે અને આ રીતે તમે તમારું ઓનલાઈન આવેદન કરી શકો છો. તો આ અંગેની સંપૂર્ણ લિંકની વિડીયો નીચે તમને આપી દઈશ, તેના પર ક્લિક કરીને સીધા તમે વેબસાઇટ પર જઈને માહિતી અને જાહેરાતની લિંકની મદદથી જાહેરાત પણ નોટિફિકેશન વાંચી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.